કરમસદમાં છેલ્લા 4 દિવસથી ધરણા પર બેઠેલા 15 કાર્યકરોને પોલીસે અટકાયત કરતા ભારે રોષ જોવા મળ્યો હતો. સરદાર પટેલના સન્માન પરત મેળવવા માટે સરદાર સન્માન સંકલ્પ સમિતિએ આંદોલન છેડ્યું હતું. કરમસદ મહાનગરપાલિકામાં સમાવીને સરદાર પટેલની કર્મભૂમિનું નામ મિટાવવાના પ્રયાસ સામે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા સંપૂર્ણ સ્વરાજના નારા સાથે ધરના પ્રદર્શન ઉપર છેલ્લા 4 દિવસથી બેઠા હતા. ગ્રામજનો સહકાર આપી રહ્યા છે. કરમસદવાસીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા હતા, તેમ છતાં વિદ્યાનગર પોલીસ દ્વારા ધરના પર બેઠેલા સરદાર સન્માન સંકલ્પ સમિતિના મિથિલેશ અમીન સહિત 15 જેટલા કાર્યકરોની અટકાયત કરીને પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. કરમસદને અલગ દરજ્જો આપવાની માંગ સાથે કરમસદ ખાતે સવારથી સાંજ સુધી ધરના પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહાનુભાવો સહિત ગ્રામજનો છેલ્લા 4 દિવસથી ધરના કાર્યક્રમ યોજીને વિરોધ કરવામાં આવી રહ્યો હતો. તેઓ શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવીને કરમસદનું સન્માન પાછું મેળવવાના પ્રયાસ કરી રહ્યા હતા. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છેડ્યું હોવા છતાં ભાજપના રાજમાં કોઈએ અવાજ ઉઠાવવાનો હક ના હોય તેમ વિદ્યાનગર પોલીસ દ્વારા સરદાર સન્માન સંકલ્પ સમિતિના 15થી વધુ કાર્યકરોની અટકાયત કરીને વિદ્યાનગર પોલીસ સ્ટેશને લાવીને આંદોલનને સમેટી લેવાના પ્રયાસ કરવામાં આવ્યા છે, જેને લઈને ભારે નારાજગી જોવા મળી છે. કેટલાક રાજકીય આગેવાનો દ્વારા પોલીસ તંત્રના કામગીરી વખોડી કાઢી છે.
આજે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ જે કરમસદની સ્વતંત્રતા માટે લડત લડી રહી છે, એના ધરણા પ્રદર્શનનો આજે ચોથો દિવસ હતો. સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિની એક જ સૂત્ર રહ્યું છે કે સરદાર કા કર્જ ચુકાના હૈ, સન્માન વાપસ દિલાના હૈ. મોટેરા ઉપર સરદારનું નામ અને સ્વતંત્ર કરમસદ ગામ. એ ધરણાનો આજે ચોથો દિવસ હતો. પોલીસે અમારી પોતાની પ્રાઇવેટ જગ્યા ઉપર અમે જ્યારે બેઠા હતા એની મંજૂરીના તમામ કાગળિયા એક મહિના પહેલાંના આપી દીધા છે. અમારી પ્રોપર્ટીની નકલો, એના વેરા પાવતીથી માંડીને તમામ વસ્તુ પોલીસ સ્ટેશને અમે અધિકૃત રીતે અમારા આંદોલન સમિતિના વકીલ મારફતે જમા કરાયું છે. તેમ છતાંય સરકારની દબાણવશ થઈ અને આજે પોલીસે અમને જબરજસ્તીથી ડિટેન કરી અને મોડવોને તહેસ નહેસ કર્યો છે જે અને આ આંદોલનને તોડી પાડવાની એક કામગીરી શરૂ કરી છે. સરકારી દમનગીરીને લીધે આજે આ આંદોલનના ચોથા દિવસે પોલીસની બળજબરીથી અને પોલીસના તાનાશાહીથી આ આંદોલનકારીઓને જબરજસ્તી પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવી રહ્યા છે અને હજુ પણ ગામની અંદર કેટલા લોકો આંદોલનકારીઓ છે તેમને પણ એકે એકે કરીને લાવવામાં આવી રહ્યા છે.
આગામી સમયમાં આપની માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
આજે આગામી સમયની માગણીની વાત જ નથી. જ્યાં સુધી મોટેરા પર સરદારનું નામ નહીં આવે, જ્યાં સુધી સ્વતંત્ર કરમસદ ગામ નહીં થાય, ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. ચાહે કેટલી વખત ધરપકડ કરવાની થાય, ચાહે સરકાર કોઈ બી ગુના લગાવી શકે છે, એ સરકારનો વિષય છે. અમે અમારું આંદોલન ચાલુ રાખીશું. અમે આ આંદોલનને અંતિમ શ્વાસ સુધી પણ ચાલુ રાખવાની આજે પોલીસ સ્ટેશનના પટાંગણમાં અમે બાંહેધરી આપીએ છીએ.